હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. પ્રધાનમંત્રી મોદીએ કુવૈતના અમીર સાથે મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રીનો કુવૈતમાં આજે બીજો દિવસ છે પ્રવાસનો. તેમજ વાત કરીએ કે પ્રધાનમંત્રી મોદીને કુવૈતમાં ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું અને પીએમ મોદીનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. તો પ્રધાનમંત્રી મોદી અને કુવૈતના અમીર વચ્ચે વિવિધ મુદ્દે વાતચીત પણ થઈ છે. તો ભારત અને કુવૈત વચ્ચે વિવિધ ક્ષેત્રે કરાર પણ કરવામાં આવ્યા છે. તો કુવૈતના અમીર સાથે મુલાકાત બાદ ક્રાઉન પ્રિન્સ સાથે વડાપ્રધાન મોદી મુલાકાત કરવાના છે. પ્રધાનમંત્રી મોદીએ કુવૈતના અમીર સાથે પણ મુલાકાત કરી છે અને આ સાથે જ મહત્વપૂર્ણ મુદ્દે કરાર પણ થયા છે, જેમાં પ્રધાનમંત્રી મોદીને કુવૈતમાં ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું અને તેઓનું ભવ્ય રીતે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તો પ્રધાનમંત્રી મોદી અને કુવૈતના અમીર વચ્ચે વિવિધ મુદ્દે વાતચીત પણ થઈ હતી અને આ સાથે જ ભારત અને કુવૈત વચ્ચે વિવિધ ક્ષેત્રે કરાર પણ કરવામાં આવ્યા છે. તો કુવૈતના અમીર સાથે મુલાકાત બાદ ક્રાઉન પ્રિન્સ સાથે વડાપ્રધાન મોદી મુલાકાત કરવાના છે. આ સાથે જ મહત્વપૂર્ણ ચર્ચા પણ થઈ શકે છે. પ્રધાનમંત્રી મોદીએ કુવૈતના અમીર સાથે પણ મુલાકાત કરી હતી. આજે કુવૈતમાં પીએમ નરેન્દ્ર મોદીનો બીજા દિવસનો પ્રવાસ છે. તો પ્રધાનમંત્રી મોદીને કુવૈતમાં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને આ સાથે જ પહેલા દિવસે ભવ્ય રીતે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રી મોદી અને કુવૈતના અમીર વચ્ચે વિવિધ મુદ્દે વાતચીત થઈ હતી અને આ સાથે જ ભારત અને કુવૈત વચ્ચે વિવિધ ક્ષેત્રે મહત્વપૂર્ણ કરાર પણ કરવામાં આવ્યા છે, જેમાં ચર્ચા વિચારણા બાદ આ કરાર કરવામાં આવ્યા હતા. કુવૈતના અમીર સાથે મુલાકાત બાદ ક્રાઉન પ્રિન્સ સાથે વડાપ્રધાન મોદી મુલાકાત કરવાના છે.